પણ સર્વપ્રથમ વિષ મળે, દુઃખ મળે, પછી સુખ મળે. આશા તો બધાયને ઊંચી જ છે, સારી જ છે, પણ એનું પરિણામ કેવું આવે? સર્વપ્રથમ તો દુઃખ જ મળે. રાવણે પણ એવી આશા રાખી હતી સીતાજીની. જેણે જેણે આશા રાખી, હાથમાં શું આવ્યું? નિંદ્રા હતી લંકેશની અને સીતા તણું સપનું હતું. રાવણને સીતાજીનું સપનું હતું. નિંદ્રા હતી લંકેશની, સીતા તણું સપનું હતું, પણ જોયું ઉઘાડી આંખ તા તો બાણ રાઘવનું હતું. કુંતા સુતોને શિરે છત્રનો વિભ્રમ હતો. પાંડવોને એમ કે અમારા હાથમાં રાજ્ય, હવે અમે રાજ કરશું. પણ જોયું ઉઘાડી આંખ તા તો પગ હેઠળ હિમાળો હતો. પાંડવોએ કેટલો સમય રાજ કર્યું? જ્યાં હજી તો માંડ હમાનમા થયા ત્યાં તો કે હાલો હેમાળે હાડ ગાળવા. ઉદદધી તીરે દેવને દાનવનું ટોળું મળી હસતું હતું. દેવ અને દાનવને એમ હતું કે આમાંથી હમણાં અમૃત નીકળશે. પણ પૂછજો જઈ શિવને, સાગર મૈથો ત્યાં શું હતું? આશા તો માણસ સારી રાખે છે, પણ સર્વપ્રથમ તો એને દુઃખ આવે છે, પછી સુખ આવે.